ગાઈસ, કેટલા પોકે છે આપણે જોઈએ. એટલે ગાઈસ, આપણો રૂ આજે હા મણ 2-3 મણ જેવું હશે ગાઈસ. આજનો છેલ્લો ભાવ 1501 ફૂલ. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે. રૂ નહીં, રૂ નહીં, આ નહીં, કેટલું બધું રૂ છે તો જો ખાલી હારી. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજ તો બ્લોગ ચાલશે આપણો હળાંઠી. અને ગાઈસ, આજ તો આપણે જવાનું છે બહાર થોડું. તો ગાઈસ, આજ તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ બહાર. ચલો ગાઈસ, આપણે જઈએ બહાર. આપણા બ્લોગમાં બન્યા રહો ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. અને ગાઈસ, રોડનું કામકાજ ચાલુ છે, બધો રોડ તોડી નાખેલો જોઈ લો ગાઈસ. અને આમાં ગાઈસ, બધો આખો રોડ તોડી નાખ્યો છે ગાઈસ. જે છે વિસનગર ગંજ બજારમાં જોઈ લ્યો, આ શેઠ સુધી આખો રોડ તોડી નાખેલો, ડગલે ડગલા આપી નાખે. નાળો બને છે એટલા. અને ગાઈસ, આ રહ્યા આપણે પોતે. તો ગાઈસ, બાઇકની હાલત થઈ જાય ખરાબ ને આપણે હાલત થઈ જાય ખરાબ. તો ગાઈસ, આ જોઈ લો, શેઠ સુધી આખો રસ્તો આવો ને આવો જ છે. એટલે વિસનગર આવતા 12-13 કિલોમીટર સુધી આવો જ રસ્તો. ગાઈસ, આ રહ્યા આપણે પોતે વિસનગર. ગાઈસ, આપણે રૂમ મોકલ્યું છે એટલે જવા આપણો એક ભાઈ જોયો છે, એના ગાલ મોકલાય છે જતરા. ગાઈસ, જોઈ લો, રસ્તો શેઠ સુધી આખો રસ્તો શેઠ સુધી આવો જ છે ગાઈસ. આ ખળામ પળામ ખળામ પળામ કરતા કરતા જવું પડે. ચલો કઈ આપણે ડાયરેક્ટ જઈને તમને વિસનગર જઈને મળીએ, ત્યાં સુધી આપણા બ્લોગમાં મળ્યા રહીશું. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે ગંજ બજાર. જો કણ રૂ હતું આપણી, જોઈ લો ગાઈસ, રૂની હરાજી થાય ત્યાં કણ. અને આ જો ગાઈસ, રૂ નહીં, રૂ નહીં, આ નહીં, કેટલું બધું રૂ છે. આટલા લઈને શેઠ મૌદી છે. ના, એ જો ગાઈસ, આ માગે રૂ છે અને આમાં ગાડી ભરાય છે, જેની હરાજી થઈ જશે. 1300 1400 સુધી પહોંચી ગયું છે અને હાલ હરાજી થઈ જ જાય. જો ગાઈસ, શેઠ સુધી.
તો ગાઈસ, જોઈ લો એ હરાજી કેવી થાય છે હાથના. અમુક ટાઈમ તો લડીએ લે છે. જોશો ગાઈસ, આ બધું રોજ રોજ દેખાય છે. તો કદી મદી આવ્યો ગાઈસ આમાં તો હું પણ આમાં એ હરાજી થઈ જ જાય. જો એ હરાજી થાય ને ગાઈસ, આપણો રૂ તો શેઠ પેલી વાત પડી જ શેઠ આખું અલગ. અને આ તો આપણું રૂ નહીં, આ તો મોટા મોટા ઢગલા. આપણો ખાલી 2 મણ કે 3 મણ જેટલું જ છે, વધારે નહીં. એટલા જોઈ લો, આ રૂની હરાજી, આપણા રૂની હરાજી આવે આપણા, એટલે આપણા તમે વિડીયો બનાવીશું. હાલ તો શું બનાવે, કારણ આપણા બાજુ આવે એટલે આપણે તમને ગાઈસ બતાવતો હોય થોડું. જુઓ તમે, આપણે હરાજી બોલાય છે કન જઈ જાઓ.
ચલો.
1416 ગાઈસ.
1342 ગાઈસ.
હલો, અને હવે કેટલી થાય છે? 1220.
35, 40, અરે 45, 50 લે ને, 50 લે હેડ, 50, હા 50 લે ને. બોલે 51 મેનિકર.
1351 ગાઈસ.
અરે 55 લ્યા.
ભાઈ.
હું તો વેણવા જેવું તો આલું.
બોલે 13 31.
હા બોલો, ભાવ કાઢો ખબર પડે.
13 31 32 33 34 35 36 37 38 39 39.
40 હે.
નોમ તો સોરવા દો યાર.
લે પણ સોળો તો મારે
એક એક જ સોરીએ તો ખૂબ વેપાર થાય.
હવે નોમ જોયે પછી મારા ઘરાકનો મારા ભાવ થોડો ને શું વેચી દેવાનું હું ચાલી દે.
આ તમારી મોટો 50 લે.
લે 50 લે ને આપણે. અરે 60 લે ને, એમાં કોઈ એવું પેલું થઈ જવાનું હોય.
હા, એક છે.
હા બોલો.
તો ભાઈ કોઈ હાઈટ વેચવું?
બોલો કે શું બોલે કે યાર.
બોલા હાઈટ લખ્યું એક જ એક એ પૂછી કે છે.
હજી આલ્યું તો આલ્યું.
તો ગાઈસ, આજની રૂની હરાજી 1480 રૂપિયા પોકી છે. અને ગાઈસ, બીજી હરાજી શીખે છે એટલો સુધી 1500 સુધી પોકા છે કે નહીં પોકતી એ આપણને ખબર નહીં પડતી, પણ પોકા તો સારું વળે, પોક થાય. જો ગાઈસ, સેકન્ડ હરાજી બોલવાનું ચાલુ જ છે હાલે. આપણું રૂ તો હજી આવી જ નહીં, તોલ ઉપર કે હરાજી આવી નહીં. ચલો ગાઈસ, તમને બતાવો પેલા હરાજી થાય. 1250 કે 1250. 1342. આજુ ગાઈસ 1292, 1292 ગાઈસ. આ ઢગલો જોઈ લ્યો કેવું છે ગાઈસ. તો જોઈ લો ગાઈસ, આ રૂ જેવું છે. અને ગાઈસ, આજે તો માર્કેટમાં રૂ છે હોય ગાઈસ સારી. એક પેલો ઢગલો, આ ઢગલો ગાઈસ, આના ઢગલા જો ખાઈશ ગાઈસ. ગંદમાં ગાઈસ આવું પણ રૂ આવી શકે. બધા અલગ અલગ લઈને આવ, આ રે અલગ લઈને આવશે. જો ગાઈસ, બધું રૂ જ રૂ દેખાય જાતું ને. તો ગાઈસ, આપણા તો પેલો હમો દેખાય આપણો ઢગલો. જો ગાઈસ, એ વચમાં પડે ને એ રહ્યો આપણો ઢગલો. અને જે હરાજી ગાઈસ આટલા આવી છે. આ બધું પૂરું કરતા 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 શેઠ આવશી મોડા, હજી અડધો કલાક થઈ જશે હરાજી આવતા આવતા લાગે. જો ગાઈસ, રૂ તો જો ખાલી હારી. તો જો ગાઈસ, સારું નહીં હરાજીનો શેડ મોટો દંગ ખાસો અલગ આખો એ હરાજી થઈ જતી હોય આખો દાડો હોય ના હોય તો. ચેવડો મોટો જો ગાઈસ, હા બહુ મોટો. જો ગાઈસ, આ એ છે અલગ, આ આખો છે 19 નંબર ઉદી છે. આમાં કે હરાજી, આમાં કે હરાજી, બધે હરાજી હરાજી. આપણા ગાઈસ થઈ જવાની તૈયાર છે.
ગાઈસ, સારા આપણે પોતે હરાજી કરવા માટે આવી ગયું હોય તો હરાજી કરવા.
90, 91, 92, 95, 98, 1400, 1400. 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 15, 18, 20, 18 લખો. એનબી. હા, બોલો. 1250, 1250, 1250, 1250, 1250, 1250 રૂપિયા. 55, 60, 50, 70, 75, 81, 82, 85, 90, 91, 92, 95, 6, 9, 13, 5, 6, 8, 9, 10, 11, 12, 15, 18, 20. 20માં લખો. એનબી. 20, 21, 22, 25, 28, 30, 32, 25માં લખો, 25માં. એમ નટવર મૂકી. ચલો, આ બે બોલાડો. 800 રૂપિયા, બે બેના 600, બેના 600. સોળ બોલાડો. પેલા 800 રૂપિયા. પેલાના 800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 75, 80, 900. 900 લખો. આ બોલો.
એટલે જ કહું યાર, એ રૂ 900. તો જોઈ લે ગાઈસ, તારી આજ તો 900 જતું રહ્યા રે ગાઈસ. અને આ રેજુ 1200. આ તો અનિયા રાજી સજ નહીં કોઈ અમુદી. અને અરે 1200 1300 પપાઈ પણ ના જીવ હતા આખું. ગાઈસ, તો આપણા એ રાજી આવવાની તૈયારી છે. થોડી વાર હું આવી જા, 10 જ મિનિટમાં આવું. પાછળ યાર રાજી બોલા ચાલુ જ છે આગળ પાછળ જોઈ લે. અને આ રહ્યું એક આપણું રૂ, એટલે આપણે થોડી વાર જ થા બોલે જાય એટલે તોલે બોલે ઘેર ભેગા પાછા. જોઈ લે, તમને બતાવી દે ગાઈસ, આપણું એ રાજી થાય આપણા રૂ એટલે.
1380, 1380, 1380, 1380, 1380, 80 રૂપિયા. 80, 82, 88, 90, 91, 92, 95, 1400, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 25, 28, 30, 32.
જોઈ લો ગાઈસ, ફાઇનલી જોઈ લો ગાઈસ, આપણો આઈજી હરાજી, આપણા રૂની હરાજી. હા રહ્યું.
1400, 1400, 1400, 1400, 1400, 1400 રૂપિયા. 1400.
તો ગાઈસ, કેટલા પોકા છે આપણે જોઈએ શાંતિથી.
હા, 1400 રૂપિયા ભાઈ. 1400, 1400, 1400. લખો 1400માં. 1400, 2, 8, 10, 12, 14, 16, 16માં લખો ભાઈ. 16 રૂપિયામાં અશુભ થતું. ચલો, આ બોલો. 1350, 1350, 1350, 1350, 1350 રૂપિયા.
1400 આપણા ગાઈસ, આ 1416.
55, 60, 70, 75, 71, 81, 82, 85, 81, 82, 85, 90, 91, 92, 95, 6, 9, 1400, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 16માં લખો. ચલો,
ચલો ગાઈસ, બે બે એક જ ભાવમાં જો, 1416, 1416. તો ભાઈ ફાઇનલી બે બે થઈ ગયો, 1416, 1416. એટલે ગાઈસ આપણો રૂ આજે હા મણ 2-3 મણ જેવું હશે ગાઈસ, બધા નહીં હોય. 1416માં થઈ ગયું. હા રી ને બે બે MD guys.
તો ગાઈસ, આજની છેલ્લી ફૂલ હરાજી માર્કેટની 1501 રૂપિયા થઈ જશે. આજનો છેલ્લો ભાવ 1501 ફૂલ. અને ગાઈસ, હવે છેલ્લે પૂરું થવા આવી છે. તો ગાઈસ, પૂરું થવાની તૈયારી છે. હવે કેટલી વાર થાય હવે પૂરું? આપણે ગાઈસ તોલ આવે તાણે જવાની છે. કાંઈ છેલ્લી હરાજી થાય હવે તમને ગાઈસ બતાવી દઉં, જોઈ લો. પૂરું હવે આટલા એથી આગળ પૂરું થઈ જશે. હવે આટલાથી ડાયરેક્ટ લેરે થઈ જશે છેલ્લી છેલ્લી હરાજી. થોડી એક બાકી રહી ગાઈસ. આવું એની આજની હરાજી વિસનગરની હરાજી છેલ્લી થાય હવે, છેલ્લી થાય હવે. તો હેલો ગાઈસ, ફાઇનલી અગિયાર પકી જાય. સવારના રૂ લઈને જતા, હવે આ જ ગાઈસ છેલ્લા જ્યાં હાડા પોસ થઈ જાય ગાઈસ. કીથી આવતા સવારના લઈને જતા તે તોલો જ આવે ગાઈસ 4:30, અને 4:30 તોલા આવીને 5 વાગે બિલ બનાવી અને ગાઈસ હવે આ છે ઘેર. તો ગાઈસ, આ તો કંટાળી ગયો તો આમ રખડી રખડીને એવું થઈને રીસ ગાઈસ આ તો. અને તોલ તો ખબર નહીં, પણ 80 કિલો, મતલબ કે 3 મણ જેવું રૂ થયું કોક, 3 મણ કે 4 મણ જેવું. અને ગાઈસ જોઈ લો, આજ તો આપણા અમે તો આપણે ઘેર નતા, પણ આપણા જે વાળી હતું ને એમાં પાણી પી દીધું. જોઈ લો ગાઈસ, આપણા થોડું અપડેટ આલી દઈએ તમને ને વાળી પા કહેતા મને કાલ અપડેટ નથી આલી. તો જોઈ લો ગાઈસ, આ ત્રણ પાળીમાં પાણી પી દીધું છે અને કાંઈ ડેટિયામાં પાણી પી દીધું ના, પોથોમાં બાકી રાખ્યું છે. શું પોથોમાં પાઈ? ના ના ગાઈસ, પોથોમાં બાકી રાખ્યું છે. જોઈ લો ગાઈસ, આ પાણી પી દીધું હોય બધું. તો જોઈ લો ગાઈસ, આપણા બધું ભરાઈ ગયું, હા રૂએ ભરાઈ ગયું અને આ પાણી વાળી દીધું ગાઈસ. હવે કાલથી કહો તો કાલથી હવે પાછું આ રૂ લઈએ થોડું થોડું ઘણું. જો ગાઈસ, ફોદા ફોદા દેખાય છે. આજ તો રૂ ભરાય પણ પેલું ખબર નથી એટલે પોકી ગયું રૂ, અને આજ તો વેણવું પડશે આજે ફાઇનલ. તો ચલો ગાઈસ, આપણે આજ તો સવારથી રૂ વેણા ચાલુ કરી દઈએ. આ પાણી પી દીધું અને ગાઈસ આપણે ઘેર આવી ગયા. હજી તો નાવા બાકી છે, સવારનો ના આવ્યો નહીં હજી. એટલે ગાઈસ પાણી પી છે, જોઈ લ્યો. હા ગાઈસ, ઘેર પાણી પાણી ના માટે મિલ દીધું અને આવ્યા બાઈક. જોઈ લો ગાઈસ, અને આ માટે પાણી, ગરમ પાણી.
તો ચલો ગાઈસ, ફાઇનલી આપણો હવે નહીં નાખીએ ત્યાં સુધી આપણા બ્લોગમાં બન્યા રહો ગાઈસ. તમને નહીં બને અપડેટ આલું થોડી. ચલો ગાઈસ, આપણા બ્લોગમાં બન્યા રહો. આપણે નહીં નાખીએ, થોડા ફ્રેશ થઈ ગયું. અને ગાઈસ, આ તો કંટાળી જો ગાઈસ, હાલત છે થઈ જશે આપણી, જોઈ લો પૂતી જેવા. ગાઈસ, નહીં ભાઈ મળું ત્યાં સુધી આપણા બ્લોગમાં બન્યા રહો. તો હેલો ગાઈસ, ફાઇનલી નહીં તો રેડી થઈ ગયા છે અને ગાઈસ, હવે ડાયરેક્ટ ખાવા બેસી ગયા છે. તો ગાઈસ, ખાવામાં શું બનાવે છે તમને બતાવી દઉં. ચલો ગાઈસ, હા, કઠોળમાં શાક છે સોળાનું અને ગાઈસ, આ રેકવની રોટલી. ગાઈસ, ઠંડી બંડી પડે છે એટલે શેટા બેટા પહેરી દીધું છે.
બદલાઈ પડતી.
નહીં પડતી તો ઘરમાં છે એટલે ગાઈસ બહાર પડે જ ઠંડી. અને આપણે ગાઈસ હાલ ના આવે છે એટલે ઠંડી પડે છે, અને કમ તો ના પડે. ચલો ગાઈસ, હા, ખાઈ લઈએ પહેલાં.
પછી કરી દે, ગુનો થઈ જાય.
તો ચલો ગાઈસ, તમને ખાઈ બે મળું ત્યાં સુધી બ્લોગમાં બનાવ્યો. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે જમી બમીને રેડી થઈ ગયા છે અને ગાઈસ, આપણે ફાઇનલી જમી લીધું. અને ગાઈસ, તો ચલો ગાઈસ, આપણા વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો એ આપણે જવું એડિટિંગ કરવા માટે. ચલો ગાઈસ, આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો આપણે ગાઈસ આપણો વિડીયો અપલોડ કરવાનો છે એટલે આપણે એડિટિંગ કરવી જ પડશે. આપણો વિડીયો ગાઈસ આજનો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલ કરી દેજો. ચલો, આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. ચલો bye, thanks for watching my video.